Friendship day નો video ઉતારવા પાછળ હાથમાં જામી ગયું લોહી અને હાથ થઈ ગયો કાળો.
લે ભાઈ, ખેંચું ખેંચ મીટર જો અત્યારના પોરમાં જુનાગઢમાં જામ જામી ગયું છે, દેખાય? ત્યાંથી ટ્રેન આવે છે અને અહીંયા જો, વાહ, દેખાય તમને? જો હમણાં નીકળશે. વન ટુ થ્રી, વાહ, તારા જેવી જ લાલ હે. તો ભાઈ જો, હેપી Friendship day ગાઈસ. પાછો જો આટલો બધો હજી અહીં ભરા હે, એટલો ભરા હે. પછી હાથમાં ખાલી ચડી ગઈ ને, હવે તારો હાથ થઈ જાય ઘડીક વાર માટે રૂપાળો.
હાથમાં ખાલી ચડી ગયેલા.
એ તારે આવું બંધાયેલા એટલે તારો હાથ રૂપાળો થઈ જાય.
મોઢામાં મરાયો.
અહીંયા પીછી દે જો, આગો રે. જો માયરી હો, જો હેઠી માયરી. વાહ ભાઈ, જો લ્યો,
કર નહીં લાંબી.
ડીપર માર દે, એક ડીપર માર દે.
અહીંયા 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 નીચે નીચે.
એ સબસે પ્યારી વો મેરી બહેના. હેપી Friendship day ચકલા. ફ્રેન્ડશિપ પેર, Friendship પેરા ભાઈ, લવ you વાળી.
I love you brother.
સર્વેશને કીધું એટલે વરસાદ આવી ગયો. આગળ એમ કે મારી બાયડી આવી જાય તો બાયડી અહીં ઊભી રહી જાય. કા લે ભાઈ, ચાલે નાવા મહિને જા.
હોસ્ટેલ માર્યો
એ ચકલા, એક ફૂણકી મારી જા, ના તો આય તું. આ બધું રૂપાળું થઈ જાય, જા ને.
રૂપાળું થઈ જાય, મેલ છે બધે નીકળી. તારી નહીં
એ ઓલું કરો, આમ જો તો. એ જો રહી ગયો, જો આ વરસી ગયો વાદળી. વરસે ભલે વાદળી ન રે.
બસ લે પૈ.
જોઈ લ્યો, આ જો બિરાદર, આ તો અમે દોસ્તારો નથી પટાવતા. એ બસ ચાલુ, સોરી. કરો ફટાફટ પમ્પિંગ કરો. હાલો, હાથ આનો પૂરો.
એમ નહીં એલા, આ તો હાવ આમ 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 કરો આમ.
આમ આમ કરાય એટલે આમ આમ કર. એ એમ ન કરે, આમ આમ કર, આમ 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 કર કર, બાકી હાથ જામી જાહે.
હાલો ને એલા, ક્યાં ઉતારવું હે?
ને પંપ કરને, તને તમને કેટલી વાર માલિશ કરવા?
હવા ભરવાનું તો હાલે હવે.
કાકા, તમારા દુબઈમાં બે સ્પા હે તો તમે આવું ન કરી શકો?
પણ આ
હાલો ઉતાર ને. મોબાઈલ ક્યાં
મારી પાસે થોડો હોય.
ક્યાં ગયો? ધોબો લઈ ગયો લાગે એનો મોબાઈલ. ક્યાં ગયો? લે ભાઈ, જો આવી પરિસ્થિતિ થાય, ફ્રેન્ડશીપ તમને બહુ વધી જાય ને ત્યારે. ઓ શીટ ભાઈ, અરે યાર, વેક્સ કર નાખો, વેક્સ ફટાફટ ખેંચવા માંડો રૂવાડા એના. દોસ્તી હંમેશા ત્રણ બેલ્ટોમાં રાખો. એ ભા, શું તમારું લાલ થઈ રહ્યું છે હાથમાં?
તું આ મોકરો કોઈના
ક્યાં ક્યાં બતાય તો આમાં તારો.
આવી ગયો જો બ્લોગ ઉતારતા ઉતારતા આવી ગઈ છે.
જો જો, હવે પાછી પહેરવાનું થાય તો શું કરીશ?
ગાયો કા પેલે હું.
જો તમે પાછા આવું બોલો પછી મારે બ્લોગ નથી.
અરે બ્લોગમાં તરત કેમ લઈ લ્યો છો?
હું તો લઈ લઉં બધું યાર.
તરત કાંઈક એલા ખાલી ચડી ગઈ તું જો.
હમ તમે કેમ જોશીલા જુનાગઢમાં બધું લઈ લ્યો?
આવું ન કરો યાર,
તમે કેમ જોશીલા જુનાગઢ વાળા ગમે ત્યાં ભોગી જાઓ? એમ અમે તમારા જેવા તરત.
અમે ક્યાંય નથી ભૂગતા તમારે જેટલા અમે ક્યાંય નથી.
એ ભાઈ, અહીંયા મીડિયા નથી.
માલિશ થાય ગાઈસ અખાડામાં, જો.
એ બેગલા મેં બે કોકને જોઈએ તો
માલિશ ચાલુ છે, માલિશ ચાલુ છે. સ્પા ખોલ્યું છે, સ્પા. આ જો અને આ જો, જોઈ લ્યો, કાળિયો થઈ ગયો હાથ એનો, લોહી નથી પૂગતું. જાને જાતો હોય અહીંયા તો પછી જાને કોણ રોકે તને? જા, જાવા દે ને એને. Friendship day તો દી દીધા હો. કેટલા Friendship day ઉજવ્યા ગાઈસ અમે અત્યાર સુધીમાં? ત્રણ ચાર Friendship day તો ઉજવી નાખ્યા હો આજે.
હવે તો હું સત્તર વર્ષ થયા તોય નથી.
હા હો, પહેલે મારા જિંદગીના Friendship day ઉજવો મેં video પાછળ. Thank you video. એક તો આ આજે આ પોડી આ પૂગી ગયા અહીંયા મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ ના ને તમે મેન ચંબલ ના, ચંબલ કા ડાકુ કાં તમે?
ચંબલ ચંબલ ચંબલ
ચંબલ ના ડાકુ ને? હમ દાંત દામ નેટે રાખ, તારા દાંત દેખાય. ગોલી લે, ઓલું કરી નાખું. આને કરું ચકલા. જોયો, જોવો તમે આને જોવો કેવું કરે વિડીયો ચાલુ હોય તો.
એ યાર, મજાક રહેવા દે ને. આઈજી આઈજી પ્રિતેશ, બસ હાલો વયા જાવ.
એટલે આવા એટલે આવું જ કરવાનું હોય ને તમારે. આ તો ભાઈ કર લેજો હો ભાઈ, થાતું હોય. એ કાલિયા, તું તારું કામ કર હાલ. તારા પપ્પાને ફોન ન કરતો, રેવા દે. એ માર્યું એ એ સોરી સોરી સોરી. એ અમ્મા, યો યો, ના ના ના. હાલો ભાઈ, તો અત્યારે વાગી રહ્યા છે હાથ અને ભાઈ મસ્ત અમે પછી મારે તો બધે video ક્રિએટ થઈ ગયો હતો, બસ અત્યારે ખાલી બ્લોગ એડિટ કરવાનો જ બાકી હતો. પણ ગુજ્જુનો થોડોક વિડીયો શૂટ બાકી રહી જતું હતું, પ્લસ ભાઈ થોડાક વીએનની ક્લિપ્સ ને એવું બધું થોડુંક થોડુંક નાનું નાનું કામ ને એડિટિંગ ને એવું બાકી હતું, એ અત્યારે થઈ ગયું પૂરું. એન્ડ ભાઈ આજનો દિવસ ને ભાઈ હમણાં Friendship day આવે છે, પછી રીલ ઉતારવામાં દિવસો જાય છે ને બહુ મોજ આવે છે રીલ ઉતારવામાં. તો ફરી એકવાર બધાને મારા તરફથી હેપી Friendship day. હવે તો ભાઈ આજ મૂકી દે એટલે કાલ તો થઈ ગયો હેપી Friendship day. તો મને એ કહેજો કે કેટલી છોકરીઓએ તમને Friendship Belt બાંધી છે. સાચે સાચું કહેજો, ખોટું જરીય બોલતા નહીં, મને બધી ખબર પડે ભાઈ કઈ છોકરીની હોય ને કઈ ઓલી હોય નહીં. તો મને હે ને જરાક ઇન્સ્ટામાં ફોટો મોકલી દેજો કે તમને કઈ રાખડી ભાઈ, <laughs> સોરી ઓલી બેલ્ટ કહેવાય ને ગોલ્ડ રેડિયમ વાળી કેટલી બાંધી ને એ મને કહેજો. મને તો કોઈ બાંધારું છે નહીં, કારણ કે એકલો માણસ હોઉં હું તો. જેને જેના ટોચ દેખાણી, ટોચ ભાંગવાનું કામ અત્યારે અમારે કરવાનું, એટલે ટોચ પહેલા ભાંગી નાખું ને મારા પેટમાં જવા દો એટલે કંઈક મને કંઈક અંદર મજા આવી જાય, સમજી ગયા તમે? ચેવડો બનાવ્યો મારા મમ્મીએ મસ્ત, પવાને ભૂંગરા અને દાણા ને બધું એમ મસ્ત નાખીને ચેવડામાં ખબર પડે તમને, ફરાળી ચેવડો નહીં જેનો ગ્રાફ દિવસે ને દિવસે શ્રાવણ મહિનામાં વધતો જાય ઈ ગ્રાફ નહીં, આ ઈ થાયડી હે કે જેનો ગ્રાફ હે ને ભાઈ ત્રણસો પાસઠ દિવસ ઉલળતો રહે, સમજી ગયા તમે? એટલે જેને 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 ખબર હોય ને આ ચેવડા કઈ રીતના બને મને કહેજો, કારણ કે અમને તો ખબર જ છે, સમજ્યા તમે? આ કયો ચેવડો એ મને કહેજો.
બહુ મસ્ત ને ગાઈસ, ખાવા દો મને યાર હવે પ્લીઝ. ભાઈ એક તો આઈફોન ની લાઈટ એટલી આકરી આવે ને કે વીસ સેકન્ડ ખાલી ક્લિપ ઉતાર લો ને અને પછી મોબાઈલ જોઉં તો મોબાઈલમાં બધું કાળું કાળું દેખાય. મતલબ આની આની લાઈટ છે ને બહુ નુકસાન કરે કે ગાઈસ. એટલે હું જેમ બને ને એમ એને ભાઈ લાઇટની બહાર જ દિવસના બ્લોગ બનાવવાનું હું કરીશ, પ્રેફર કરીશ. ઓકે ગાઈસ, થોડાક ઇંગ્લિશ વર્ડ વાપરું તો હે ને મૂંઝાતા નહીં, કારણ કે થોડુંક આવડે છે મને, સમજી ગયા તમે? નો આવડે ટ્રાન્સલેટર ખોલ લેજો. હું તમને હમણાં શું કહેતો હતો કે ભાઈ ફરાળી ચેવડાની ટીઆરપી દીપે દીએ વધતી જાય, હવે રીલ આવે ને તમને આડી, પણ અમારી ગલીમાં તો જોવો ભાઈ દીપે દીએ ઘટતી જાય. જોવો દેખાય ગમે ત્યાં છાયલું ને કેળા ને પાર્લેજી ભેગું કોલેબરેશન થઈ ગયું અમારી ગલીમાં તો. જો પાર્લે ચેવડાનું, ફરાળી ચેવડાનું, પાર્લે એક્સ બાલાજી ચેવડો <laughs> દેખાય તમને ભાઈ સાહેબ? ભાઈ તો બધું મિક્સિંગ થઈ ગયું, કોલોબરેશન જ હાલે અહીં નકરું. જોવો એમાં ભાઈ શું ધીમે બોલે એનું કારણ શું ખબર? આ બદમોસ કેવો ખોદતો તો આપણે નો ઓલા કુલાડીને પાદો પાવડો લઈને ઊંડો ખાટો કરતા એને વાંહે ધૂળ ઉલરતી હોય એમ ઉલારતો તો. આ જુઓ એ અહીંયા ગુડાને આ વાત તો એને ટાણે જ ન આવે, ઓમ પુઈ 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 કરતા હોય ને અત્યારે જો માયખું મારે પાડી. આમ જોજો હમણાં ખોદી જોજો. વાહ જાને ઓટી વાર, અરે વાહ એ લા એ આવાજ નથી ખૂટતા. હું પાસે જાઉં પાસે. આમ જોઈ લો કેવડું ભોયરું મારી દીધું એ. આમ તો જો ભાઈ અર ઓલા હપ્તા ઉઘરાવાળા બદમોશે એ ભાઈ જમીનની ઉપર બદમોશી કરી શકતા હોય તો આ તો બિચારા જમીનની અંદર બદમોશી કરવાનું પ્રેફર કરી શકે યાર. હું તો માનું હું ભાઈ એટલો તો એને હક છે ભાઈ. જેવી રીતે આપણે દુનિ ભારત દેશમાં એક નાગરિકને હક અને ફરજ મળે છે ને એટલો જ એને હક મળે છે જમીનની અંદરથી ધૂળ બહાર કાઢવાનો, સમજી ગયા તમે? એ એનો હક અત્યારે નિભાવે છે, એટલે કોઈ એને ખીજાતા નહીં. મારા તરફથી તમને કહું, કોઈ ખીજાતા નહીં. દેખાય તમને ભાઈ એટલી ગરીબી આવી ગઈ છે ને ગાઈસ કે જો આ આ આ ટ્યુબલાઇટ ખોલવાના સ્ટેન્ડ નથી દેખાય. આમ સ્ટોટ શોર્ટ નહીં આવે ને, આમ હરખી કરવી પડે, દેખાય અમારે? હા જો હવે પ્રકાશ પડશે, હવે બધું દેખાય, સમજ્યા તમે? હવે બાડા નહીં થાય એમ. વાહ રેડી ને ગાઈસ, રાખી દીધી ને. જો હવે તો બધું દેખાય, મારા ઘરનું દેખાય. બહુ ન જોતા જા આમાં કઈ છે, જો તો આમાં કઈ છે ઈંડા બીંડા નથી, ચકલી રેવા નથી આવી ગાઈસ હજી. હાલો ભાઈ, તો આપણા વિડીયોને અહીંયા બંધ કરી દઈએ ને. કીધું મેં કે તમને કીધું નથી ને કે ભાઈ લાઈક સબસ્ક્રાઈબ કરતા નથી તમે, તો આજે ભાઈ નવા હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો ને જૂના હોય તો લાઈક કરી નાખજો અને હાઈપ દેવાનું ભૂલતા નહીં હો ગાઈસ. Bye bye.